પંચમહાલમાં હાલોલ તાલુકાના તરખંડા ગામમાં પીવાના પાણીનો પ્રશ્ન વિકટ બન્યો છે. અહીં પાણી પુરવઠાની અનેક યોજના છે. ઘરોની બહાર નળ પણ જોવા મળી રહ્યા છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન છે. યોજનાઓ માત્ર કાગળ પર જ છે. લોકો પીવાના પાણીની સમસ્યાથી હેરાન પરેશાન છે. મહિલાઓને પીવાનું પાણી ભરવા માટે હેન્ડપંપ સુધી જવું પડતું હોય છે. પશુપાલકોને પશુઓને પાણી પીવડાવવા માટે તકલીફ પડી રહી છે. ગામની વસ્તી ત્રણ હજાર કરતાં પણ વધુ છે, ત્યારે અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન જ છે. ગામમાં પીવાના પાણીની સમસ્યાથી બસ સ્ટેશન ફળિયું, આઝાદ શેરી ફળિયું, હોળી ચકલા, ખડકી ફળિયું સહિત અનેક ફળિયાના ગ્રામજનો ભારે પરેશાન થઈ ઉઠ્યા છે.
અમારે આ તરખંડાની પંચાયતમાં પાણી બિલકુલ આવતું છે નહીં. નલ સે જલ યોજનાના એક કરોડ અઠ્યાસી લાખ રૂપિયા આવ્યા છતાં એનો પણ કોઈ ઉપયોગ થયો નથી. પાણીની ટાંકી મોટી બનાવેલી છે, એમાં અત્યાર સુધી કોઈ પણ દિન પાણી ચડાવ્યું નથી.
અમારે પીવાની પાણીની બહુ તકલીફ છે. નર્મદાનું પાણી મળતું નથી અમને, અને આઈએ પાણી તો બહુ વાર લાગે અમારે, બે બે ચાર કલાક થાય તો પાણી બેડું પાણી મળે.
અમારા ગામની અંદર પીવાના પાણીની બહુ અછત છે. પાણી પીવાનું પૂરતું મળતું નથી. અમુક હેડપંપ ચાલુ રહેશે પણ પાણી છોડ દેશે. અને અમારા ગામની મહિલા છેક એક કિલોમીટરથી છેક પાણી પીવા માટે લેવા આવે છે. તો આજ સુધી ત્રીસ વર્ષથી હું એવી જોઉં છું, એવી મહિલાઓની એવી પરિસ્થિતિ જોઉં છું કે બિચારી હેરાન થઈ ગયેલી છે.
પંચમહાલ જિલ્લાના અનેક ગામોમાં ભર ઉનાળે પાણીના પોકાર ઉઠી રહ્યા હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપણે હાલ છીએ હાલોલ તાલુકાના તરખંડા ગામ. આ ગામની વસ્તીની વાત કરીએ તો પાંચ હજાર જેટલી વસ્તી છે ને ખાસ કરીને ધમધમતા તાપમાં અહીંની મહિલાઓને આ જ રીતે હેડપંપના સહારે પાણી ભરવા માટે આવવું પડતું હોય છે. જો કે હાલ જે પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે, આપ દ્રશ્યોમાં દેખી શકો છો કે અહીંની મહિલાઓ આ હેડપંપ ખાતે જ પાણી ભરવા માટે આવતી હોય છે. ભલે થાક તો લાગતો હોય પણ શું કરે, પાણી તો જોઈએ જ. જો કે આ હેડપંપમાં પીવાનું પાણી સારું આવતું હોવાને કારણે અહીં વધારે મહિલાઓ તેમજ ગામના લોકો પાણી ભરવા માટે આવતા હોય છે. બીજા અન્ય હેડપંપ છે ત્યાં પાણી મોડું આવી રહ્યું છે ને પાણી થોડી વાર આવીને બંધ થઈ જતું હોય છે. બીજી તરફ જોવા જઈએ તો રાજ્ય સરકારનો લખ લખ ખર્ચો, ગ્રાન્ટ આવી છે નલ સે જલમાં, પણ એનું પાણી અહીં નહીં મળતું હોવાનું ગ્રામજનોને લાગી રહ્યું છે. એના કારણે યોજના હોવા છતાં આ જ રીતે અહીંની મહિલાઓને હેડપંપના સહારે પાણી મેળવી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સીધો આક્રોશ સંબંધિત તંત્ર સામે જોવા મળે તો નવાઈ નહીં. કેમેરામેન પ્રિતેશ દજી સાથે તુષાર દજી, SandeshNews, પંચમહાલ.